નમસ્કાર દર્શક મિત્રો, આઈડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતમાંડુમસમાંથયેલા 2500 કરોડના જમીન કૌભાંડમાં સંડોવાયેલા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલની સીઆઈડી ક્રાઇમે મહારાષ્ટ્રના પુણેથી ધરપકડ કરી છે. પુણેના ઓશો આશ્રમમાં છુપાયેલા અનંત પટેલની સીઆઈડી ક્રાઇમે ઝડપી લીધો હતો અને સુરત ખાતે લાવીને કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે તેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ કૌભાંડમાં ચારેક મહિના પહેલા ગુનો નોંધાયો હતો. પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરત શહેરના ડુમસમાં સાયલન્ટ ઝોનમાં 2500 કરોડની જમીન કૌભાંડ થયું હતું, જેનો ચારેક મહિના પહેલા કેસ નોંધાયો હતો. આ કૌભાંડનો મુખ્ય આરોપી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલ નાસતો ફરતો હતો. સીઆઈડી ક્રાઇમ અનંત પટેલને પકડવા માટે સક્રિય થઈ હતી અને તેને પુણેના ઓશો આશ્રમમાંથી ઝડપી પાડ્યો હતો. અનંત પટેલ ઓશો આશ્રમમાં જઈને છુપાઈ ગયો હતો. આરોપી અનંત પટેલને આ કૌભાંડમાં બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા હતા. સીઆઈડી ક્રાઇમના તે અંગે ગુનો નોંધાયો હતો. પુણેથી તેને સુરત લાવવામાં આવ્યો હતો અને તેને કોર્ટમાં રજૂ કરાયો હતો. પોલીસે તેના 14 દિવસના રિમાન્ડ માંગતા કોર્ટ આરોપી અનંત પટેલના 3 દિવસમાં જામીન મંજૂર કર્યા હતા. આ કેસમાં સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો સામે આક્ષેપો થયા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર પ્રથમ પાનવાલા, સુરત.